આપણે શ્રદ્ધા કંઈક બનાવે તો જોઈએ શું બનાવે. શું બનાવે શ્રદ્ધા?
પાપડ
ખાલી ચૂલામાં લાકડા નાખી નાખી કરશે ભઠ્ઠો. કેટલાક લેવા? હમ
થોડાક જ લેવા. બોર ખાધા તો આખરે તો એક બોર નથી આમાં દેખાતો.
બોર ક્યાંથી દેખાય? ખાઈ ગઈ તું હતા એટલા. હાલો તો આ પીસી બનાવીને તૈયાર કરીને આવી છે ઉપર મેળીમાંથી તડકા ધોમની.
તડકા તો નહીં
હા, કેટલા વાગ્યા અત્યારે? ભરી દીધું ખાવાનું. હું ખવડાવ્યું એ કાઢી નાખ્યું એને ઈ ખાઈ એમ. હેલો, તો આપણે બધા બનાવે છે. હા, શું કહેવાય આને? શું કહેવાય? હે, વધારે બોલ.
ફાઈવ ફાઈવ. હવે આ બની જાય
હમ
પછી જાવું બોર ખાવા.
ડુંગર કેવા દેખાય અહીંથી? અમારા ડુંગર દેખાય ચોખા ભાઈ જુનાગઢના. ડુંગર
રાજા ફેર ફેર બનાવી છે. જો
હું કઈ નથી બનાવવાનું, આ તો ખાલી આને બંધ કરીશ મારે.
જો
એમાં હોય, આમાં હોય ને
હા,
જો આ
જો ઢીચુંગ ઢીચુંગ કરશે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે શ્રદ્ધા કંઈક બનાવે તો જોઈએ શું બનાવે. શું બનાવે શ્રદ્ધા?
પાપડ
શેના પાપડ?
ચોખાના લોટના.
તો કે તો ખરી એમાં શું નાખ્યું તે?
ખારો નાખ્યો અને હવે અમે મીઠું નાખીશું થોડુંક.
ખારો નાખ્યો ને મીઠું નાખ્યું ને પાણી નાખ્યું
અજમા નાખવો હોય તો નાખી શકાય એમાં.
એવું.
હા, જીરું નાખવું હોય તો નખાય.
હાલ તો લઈ આવો, નાખો. જો
હા, જીરું નથી નાખવું.
તો આજે ચોખાના પાપડ આપણે કહીશે કંઈક બનાવવાનું તો બનાવે છે એ આપણે જોઈએ.
હવે આપણે આને ઉકળવા દેવું, ફૂલ ફૂલ ઉકળવા દેવું.
હાલો લાકડા લઈ આવીએ.
લાકડા લેવા જાય છે મેડમ. આજ આપણે કામે જવું હતું પણ પછી રજા રાખી દીધી. હા, જો આમાં કંઈક ઉતર્યું. હું ઉતર્યું?
એ તો ઓલું છે, ખારો છે ઈ.
ખારો હતો એટલો નાખી દીધો. હવે
અહીં એટલો જ હોય, તમને શું ખબર હોય?
પડીકી ખાલી કરી દીધી, પડીકી કરી દીધી ખાલી ખારાની.
લાકડા લેવા. હાલો એમાં પાછું લાકડા લેવા.
લાકડા લેવા જાય છે ચૂલામાં નાખવા હાટું. હેલો ફ્રેન્ડ્સ, તો શ્રદ્ધા લાકડા લઈ છે, બતાવું. અમારે લાકડા ઢગલો કવડોક છે. તો અમારે જંગલ પાસે છે ને એટલે લાકડાનો ઢગલો કરી દેવો હોય એટલો. આગળ ચૂલામાં લાકડા નાખી નાખી કરશે ભઠ્ઠો. કેટલાક લેવા? હમ
થોડાક જ લેવા.
થોડાક જ લેવા.
હમ આ છે અમારો કબાટખાનો. એ બોર આવ્યો કે નહીં? હાલ તો
ના ના, લાકડા લાકડા લેતા લેતા બોર યાદ આવી ગયા. લાકડા લેતી લેતી બોર ખાવા જાય. લાકડા તો મૂક્યા વેલા તારે,
લાકડા મૂકવા જાવ ને પેલા જોઈ લો બોયડી બોર આવ્યો કે નહીં. આ જો બોયડી કેવડી મોટી બધી છે અમારે.
એમાં બોર તો નથી એ કઈ
બોર હશે આમાં.
કાંઈ નથી. તો કહે છે કે બોર ખાવા છે, આમાં બોર છે નહીં, બોર ખાહે ક્યાંથી? હે, બોર તો નથી, બોર ક્યાંથી ખાય તું?
એ કોઈ બોર નથી.
તો આમ હાલો હાલો, ઓલું તારું પાણી ભરી જાય હવે.
તો આ બીજી બોયડી છે ને, આમાં દુનિયાના બોર આવે. આ ફેરે જ આવ્યા.
જો કેમ છે બાકી?
આ બોયડીમાં ઓલી ફેરે અમે દુનિયાના ખાધા હતા, કેટલા બધા ખાધા.
પાછળ અમારું ઘર છે. આ
જો આ બોયડીમાં
શું ખાધું તું?
બોર ખાધા હતા. આ ફેરે તો એક બોર નથી આમાં દેખાતો.
બોર ક્યાંથી દેખાય? ખાઈ ગઈ તું હતા એટલા
હા
એટલા બધા લાકડા તારાથી ઉપડ્યા કેમ?
ચાલો ને બધાય ઉપાડી લઉં. આ આ બધાય ઉપાડી લઉં એક હારે.
એટલા બધા એ નથી ત્યાં નથી હસવાતા ત્યાં તો આય નાખ્યા. ચાલો તો લાકડા લઈ લીધા છે અને જાય છે આપણે એની પાછળ પાછળ. શું કરે જોઈએ.
હવે શું કરવાનું છે?
હજી તો ઉકળ્યું નથી, ફૂલ ઉકળવાનું.
હાલો હાલો તો પાણી બાણી ઉકળી જાય એમ કહે છે, પછી આપણે ચાલુ કરીએ પાછું, બીજું તો કાંઈ નહીં.
પછી આપણે વેફર પાડશું.
હાલો તો પછી ચાલુ કરવું. હાલો તો હવે આ છે ને આપણે એમ કહે છે મને કે હું કારી કારી લાગુ છું, પણ હવે આપણે જોઈએ કારી છે કે કેવી છે, કેવી છે જોવા દે તમને.
ના મને હાવ કારી કારી લાગે. જો જો
કે મારા સામું કેવી લાગે છે, કાળી લાગે છે કે રૂપારી લાગે છે, કે હું રૂપારો લાગુ કે એ કાળી લાગે છે?
કારી લાગુ ને, કારી થઈ ગઈ છે.
કાળી થઈ ગઈ કે
ધોરી હતી, કારી થઈ ગઈ.
એવું છે?
હા, અહીંયા ખેતરમાં આખો દી હું કામ કરું.
તડીકાને કામ કરવા જાય, આ ખેતરમાં આખો દી કામ કરે. આ અમારે બાયડે ક્યારો છે ને એમાં આખો દી ડુંગળી ઉપર રાખે ને એટલે કાળી થઈ ગઈ. કહે છે કે આ તૈયાર થઈ ગઈ છે. આપણે ઓલું લોટ નાખવાનો છે આમાં. કે શેનો લોટ છે? ચોખાનો. ચોખાનો લોટ નાખશે આગળ. પાણી પાણી ગરમ થઈ ગયું છે. ચાલો તો નાખશે તો હું કહીશ શું છે
લોટ નાખવાનો તમે
નાખ તો
એક રીતે મારે નાખાય,
લાવ, હું લોટ નાખતો જાઉં. લાવ હમણાં.
પણ પેલા બંધ કરજો, પછી કરજો. ખીચડી બની જાય પછી, ખીચડી બની જાય પછી ગાંઠા થઈ જાય,
હા, એમાં ગાંઠા થઈ ગયા તો આપણે આ શું કહેવાય એને ખીસી બીસી કંઈક કે બનાવી નાખીએ.
પછી તમને બતાવીશું અમે બની જાય પછી.
હાલો તો આ ખીસી બનાવીને તૈયાર કરીને આવી છે ઉપર મેળીમાંથી તડકા ધૂમની.
તડકા થાય ને
આ કેટલા વાગ્યા છે? અગિયાર જેવું થયું છે કે જો
આમાં ઓલું ચકરિયું નથી આમ ઓલું.
બાપા દીકરી કંઈક કરે છે ઠેલામાં.
હા બાપ, હા
પંચામ ભરી દીધું ખાવાનું. હું ખવડાવ્યું એ કાઢી નાખ્યું એને એ ખાઈ એમ
ઉભી રહે, ઉભી રહે. મારા બાવે શું કરાવવા લાગ્યા
બે અડધો જ છે.
જો શું થઈ.
એક બાજુ ગોદડા સિવાય, એક બાજુ આ પાપડિયા પાપડ કરે, આ ઠેલાનું કંઈક રિપેરિંગ કામ આલે. હાલો મંડો કરવા પાપડ, છોટા છોટા પાપડ. બે મમ્મી દીકરી પાપડ કરશે. આ મોલો મોલો દેખાઈ ગઈ હાડીમાં, મોલો દેખાઈ ગઈ. હે આ એ ફેર ફેર પાપડ ને આ ફેર ફેરમાં દોડ્યું જાય છોકરું. જો થવા માંડી.
વાહ, મસ્ત જ થાય છે હો. બેન, હે બેન, આમ જો મારા સામું જો ટકો. એ ખંચામાં કેટલી થઈ? માંથી લાઈન કરીશ અહીં સુધી. તો હવે
આ પાથરો ને હરખા.
હાલો આને પાથરી દો, સીધું કરી દો, થોડુંક સીધું કરી લઈએ. સાડી સીધી. હાલો રેડી. આમાં કે ને આ હંચામ નથી આવતું તો એમાં કે ને એ મસ્તનું છે.
હાલે ને થોડીક આમાં કર નાખી નાખો.
અહીંયા જો તમે એક વસ્તુ બતાવું તમને, જો કેમ છે. હું બેન તડકો લાગે?
લ્યો ને પાછું પાછું આંજો કરજો ચાલો આંજો.
હે બેન તડકો લાગે?
મારા હાથ તેલ વાળા છે, ખાલી ભરી ભરીને દેતા જાઉં ફટાફટ.
તો મારા તેલ વાળા થાય. હેલો, તો આપણે શ્રદ્ધા બનાવે છે. હા, શું કહેવાય આને, શું કહેવાય? હે વધારે બોલ, આપણી પાસે માઇક નથી, હજી લેવાનું બાકી છે માઇક.
થઈ થઈ
જો
જોઈ લ્યો.
બે બે હંચા રાખે છો કા? કેટલીક થાય આમાંથી?
ઘણી બધી થઈ.
કઈ કહેવા માંગો છો?
હવે આ બની જાય
હમ
પછી જાવું બોર ખાવા.
હમ ગોર ખાવા બોર હોય
બોર ખાવા જાવું છે. જોઈ લ્યો કેવી બને છે. સારી ના બનતી હોય તો કયો જો જરાક,
હવે એ કઈ થોડા ખાવા આવે છે અહીંયા.
તો વાંધો નહીં મૂકીશ, તમને કહું છું.
હોય બે ત્રણ બનાવી નાખ્યા એમાંથી તે. બસ <laughs> પૂરું પૂરું થઈ ગયું.
બસ એટલી બની.
હાલો તો હવે પાછો હંચો ભરશે આમાંથી. આમાંથી હવે કેટલુંક થાય આજુ લોટ પડ્યો, તગારું ભરી નાખો. તડકો બહુ લાગે છે કા?
તડકો લાગે, આ તડકો છે.
હમ જો અમારા ડુંગર કેવા દેખાય છે. અહીંથી અમારા ડુંગર દેખાય ચોખ્ખા ભાઈ જુનાગઢના. અમારા ડુંગરની પાસે જઈને અમારા ગામે ડુંગરપુર.
બસ હાલો ને, મને તડકો લાગે.
મા દીકરી શું કરસ જાય ક્યાંક.
શું કરે?
આ હંચો કરો.
હંચો ખોલવો. હાલે પકડ, હું ખોલ દો હંચો.
રાત જો બનાવી છે.
હંચો ખોલે છે આખું બોલ.
રાજા ફેરફાર બનાવી છે. જો
હું કઈ નથી બનાવવાનું, આ તો ખાલી આને ભરી દઉં છું. આમાં એમાં હોય એ આમાં હોય ને.
જો હવે. હા,
હાલ મારા હાથે ખરાબ થઈ જાય. આમાં તો હતું કઈ,
એ કાઢવાનું હોય.
મેં તો ભરી દીધું. તમારા હાથ ધોવા જ આવે છે ને. હા જોઉં જોઈએ આ હું શું કરાવવા આવા જોઉં તો આવું કરવું પડે. ભરાઈ ગયું.
ના, આજે તો આ ભરાઈ ગયો.
હવે શું કરવાનું?
હવે ઓલો હંચો બંધ કરી દો.
પેક કરી દો
હા, પેક કરી દો. એ તો ઓલું કાઢો તો ખરી.
બસ. એ
લાઈવ પ્રસારણ હાલે છે.
અને કેમ આડું દેવાય?
એને બધું આવડે છો તો એ આપણે એમ કહે કે આને કેમ કરાય ને આને કેમ આડું દેવાય એને.
તો આડું અટાણે દેવાય ગયું હોય ને. હા બધું આવડતું તો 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 અટાણે દેવાય ગયું હોય બધું આડું કા.
સ્માર્ટ બોય છે એ. જો હવે એ બનાવીશ, મારા કરતાંય મસ્ત બનાવશે.
પણ આડું દેવાય તો બનાવે, આડું દેવા તો નથી કે બનાય છે. આ દેવાનું તો ખોરે આડું. ઢીસું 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 જો આગળ બનાવી જ નાખ
જો ઢીચું ઢીચું કરશે.
મૂકી. એલા આમ જ હોય ને
જો બી બનાવે, જો કેમ બાકી બનાવે, મસ્ત બનાવે છે ને. બસ હવે એવડું મોટું નથી કરવું, બસ.
બસ.
હા એ
હા તો પૂરો તો થવા દે. તો કાપ નાખું.
હા, જો હવે ઈ મારો યસ કરશે.
બતાય બતાવે.
યસ કરો તો મારો
એસ બેસ ન કરવાનો હોય એવો કોઈ આમાં
કરવાનો હોય યસ.
ખાવાનું બનાવે કે નથી.
યસ તો બનાવો.
યસ ફરવા ગયો એ એક ગયું બસ.
એટલે ભાવને શું છે જ
તો તમે જોઈ શકો છો કે આપણે આ પાપડ જેવું ફેરફેર કરે, આ ફેરફેર પાપડ કહે છે, એ બધું થઈ ગયું છે. તો હવે એક
શ્રદ્ધા સેલો હંસો શું કરે?
અહીં કંઈક છેલ્લું છે, હવે જોવું એમાં. આ એક આડું નાડું છે, જો એમાં હાયલું જાહે. એ એમાં હાલતી નહીં, ખાલી કરી નાખો આખું તગારું.
જો આ ગાંઠિયા પડે છે.
એટલું ને એટલું એટલું બનાવી નાખ્યું ને બેન હાલે છે એમાં. એ એ તારી છોકરી. બેન, તારે શું કહેવાનું થાય? હે,
ગાંઠિયા મારી મમ્મી બનાવે.
ગાંઠિયા બનાવે તાર મમ્મી? હે બેન, તાર મમ્મી ગાંઠિયા બનાવે? હે,
હાલો પૂરું થઈ ગયું, જાય હવે નીચે.
જો આ મૂંગો વારીને બેઠીને તડકો લાગે છે.
તડકો લાગે છે દુનિયાનો.
હા તો ખોલ નાખ મૂંગો હવે.
હાથે મારો ખરાબ છે. હાલો હવે બની ગયું છે, પૂરું થઈ ગયું છે.
તો બધું ખતમ થઈ ગયું, હવે બની ગયું ફેરફેર પાપડ ને બધું બની ગયું.
હાલો હવે જાય અમે નીચે.
તો હવે જાય છે નીચે બધું કમઠાણ લઈને. જો કેવું બનાવ્યું જોઈએ આપણે. ચકડા બનાવ્યા, ગાંઠિયા જેવા બનાવ્યા અને આ કંઈક છે લાંબા લાંબા ગંડોરા જેવા. હાલો તો આપણે બતાવવું છે કે Drashti શું કરે, Drashti શું કરે. હાલો Drashti ને જોઈએ શું કરે. બેન ક્યાં જાવું? આ બીતી જ નથી જરાય, ભાગે જ છે જ્યાં ત્યાં. હાલે હેઠું ઉતરવું. હાલો ઓ બેન, હા બેન હેઠું ઉતરવું. માથે ચડી જાહે. જો તડકાની કઈ હક છે ને. ધીમે પડી જવાય, અહીંથી પડી જવાય. હાલ ઉતર હેઠી.